ચોમાસાની સિઝનમાં ભુજ શહેરમાં સતત વરસાદ પડવાના કારણે રસ્તાઓની હાલત અત્યંત ખરાબ બની ગઈ છે. વારંવાર અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ખખડધજ રસ્તા અંગેના અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવે છે, ત્યારે ફરી પાછી આજે વાત કરીશું ભુજના આશાપુરા મંદિર પાસેના વિસ્તારની. આ વિસ્તારની અમારી ટીમ દ્વારા જ્યારે મુલાકાત લેવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે આ રસ્તાની હાલત અત્યંત ખરાબ બની ગઈ છે. રસ્તા પરથી કપચીઓ ઉખડેલી જોવા મળી રહી છે. ત્યારે પ્રશ્ન એ થાય કે જે સમયે આ રસ્તો બનાવવામાં આવ્યો હશે ત્યારે તેમાં કેટલો નબળી ગુણવત્તાનો માલ સામાન વાપરવામાં આવ્યો હશે. રસ્તો બનાવતી વેળાએ ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને પ્રજાના પૈસાનું પાણી કરવામાં આવી રહ્યું છે. આ એક એવો વિસ્તાર છે કે જ્યાંથી દિવસભર દર્શનાર્થીઓની ભીડ પસાર થતી હોય છે, જ્યાંથી દિવસભર શ્રદ્ધાળુઓની અવરજવર રહેતી હોય છે અને હાલ નવરાત્રિના દિવસો જ્યારે નજીક આવી રહ્યા છે ત્યારે દર્શનાર્થીઓ આશાપુરા માના મંદિરે દર્શન કરવા માટે આવતા હોય છે અને આ દિવસોમાં ભીડ પણ વધુ માત્રામાં રહેતી હોય છે. ત્યારે આ અંગે લાગતા વળગતા તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે અને સત્વરે આ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવી રહી છે.